રાજ્યભરમાં ચાઇનીઝ દોરી પર પોલીસે તવાઈ બોલાવી છે. બાતમીના આધારે ઠેર ઠેર તપાસ કરવામાં આવી. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત ચોતરફ પોલીસે તવાઈ બોલાવી અને ગેરકાયદે વેચાતા મોતના માંઝા પર પોલીસે આ મોટી કાર્યવાહી કરી છે. ચાઇનીઝ દોરીના સૌથી મોટા વેપારીની ધરપકડ થઈ છે. અમદાવાદ ગ્રામ્ય એસઓજીએ વિરેન પટેલની ધરપકડ કરી છે. વાપીના સેલવાસમાં વિરેન પટેલની ગેરકાયદે ફેક્ટરી હતી અને ચાઇનીઝ દોરી સહિત 2 કરોડ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો છે. આખા રાજ્યમાં વિરેન પટેલ ચાઇનીઝ દોરી સપ્લાય કરતો હતો, તેનું નેટવર્ક ચલાવતો હતો, ડિસ્ટ્રીબ્યુટર તરીકે તે કામ કરતો હતો અને કુલ 95 સ્થળે આરોપી વિરેને દોરીની સપ્લાય કરી હોવાની માહિતી મળી છે. રાજકોટમાં 33 ફિરકી સાથે જગદીશ ધરજિયાની ધરપકડ કરવામાં આવી. ગોધરાના ભૂરાવાવથી 32,000ની ચાઇનીઝ દોરી જપ્ત કરાઈ, તો ગાંધીનગરના કલોલમાં લારી પરથી ચાઇનીઝ દોરીની 70 જેટલી રીલ મળી આવી છે. દહેગામના નંદોલ નજીક 30 ફિરકી સાથે એક શખ્સ પકડાયો છે. આજે દ્રશ્યો આપને અલગ અલગ બતાવી રહ્યા છે. અલગ અલગ દ્રશ્યો એ જ વાતની સાબિતી પૂરે છે કે રાજ્યભરમાં કઈ કઈ જગ્યાએથી ક્યારે ક્યારે ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપાયો છે. સૌથી પહેલા આજના વલસાડના દ્રશ્યો બતાવી દઈએ કે જ્યારે મોગરાવાડી વિસ્તારમાં ચાઇનીઝ દોરીની તપાસ કરવા માટે ટીમ પહોંચી અને દરમિયાન પોલીસની ટીમ ઉપર જ હુમલો થયો છે. ચાઇનીઝ દોરી વેચનારાઓએ પોલીસ ઉપર હુમલો કર્યો, એમાં મહિલા પણ સામેલ હતી. જોકે પોલીસે આમાં 3 શખ્સ સહિત 2 મહિલાઓ અને કુલ મળીને 5 આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી કરી. આ પહેલા 9 જાન્યુઆરીએ સુરેન્દ્રનગર એસઓજી પોલીસને મોટી સફળતા મળી અને ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો, જેમાં 1.53 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. તેની પહેલા 8 જાન્યુઆરીએ સુરતના ઉધના વિસ્તારમાં રઈશ સોલંકી પાસેથી 37,000ની પ્રતિબંધિત દોરી મળી આવી. એ જ 8 તારીખે સુરતના વરાછા વિસ્તારમાંથી સુદામા ચોકની કૃષ્ણમ વોચમાંથી 89 દોરી ચાઇનીઝ દોરીની રીલ ઝડપાઈ છે. 9 જાન્યુઆરીએ સુરતના વરાછા વિસ્તારમાંથી 41 લાખ રૂપિયાનો જે મુદ્દામાલ છે તે ઝડપી લેવામાં આવ્યો છે. 5310 નંગ ચાઇનીઝ દોરીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તેની પહેલા 3 જાન્યુઆરીએ રાજકોટના જેતપુરના ખોડપરામાં આબિદ મુસાણી નામના એક શખ્સ પાસેથી 84 જેટલી ચાઇનીઝ ફિરકી જપ્ત કરવામાં આવી. 29 ડિસેમ્બરે પાટણના બુકડી ખોખરવાડાથી ચાઇનીઝ રીલ સાથે 3 આરોપી પકડાયા. 25 ડિસેમ્બરે ગાંધીનગરના દહેગામમાં નાંદોલ નજીકથી 30 ફિરકી સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. એ જ 25 ડિસેમ્બરે કલોલ વિસ્તારમાંથી પણ આંબેડકર બ્રિજ પાસે લારીમાંથી 70 જેટલી રીલ ચાઇનીઝ દોરીની મળી આવી. 17 ડિસેમ્બરે ગોધરામાં ભૂરાવાવ વિસ્તારમાંથી 32,000ની ચાઇનીઝ દોરી જપ્ત કરવામાં આવી. તેની પહેલા 14 ડિસેમ્બરે રાજકોટમાં 33 ફિરકી સાથે જગદીશ ધરજિયાની ધરપકડ કરવામાં આવી. આ અલગ અલગ એ દ્રશ્યો છે, વાતની સાબિતી પૂરે છે કે રાજ્યમાં કેટલા મોટા પાયે પ્રતિબંધ હોવા છતાં પણ ચાઇનીઝ દોરીનું આખું આ નેટવર્ક ચાલે છે અને બે રોકટોક આરોપીઓ ચાઇનીઝ દોરીનું નેટવર્ક ચલાવે છે અને મોતના માંઝાના કારણે કેટલાયના જીવ જતા રહ્યા છે, કેટલાયના જઈ શકતા હતા જે બચી ગયા છે, કારણ કે પોલીસે આ મોટી કાર્યવાહી કરી છે. Uttarayan એ આનંદ, ઉત્સવ અને ઉલ્લાસનો તહેવાર છે, પરંતુ આ તહેવાર મોતના માતમમાં ન ફેરવાઈ જાય એ જ ધ્યાન રાખવું આપણા સૌની જવાબદારી છે અને એટલા જ માટે ચાઇનીઝ દોરીનો હવે સ્વૈચ્છિક બહિષ્કાર કરવો પણ જરૂરી બની ગયો છે, કારણ કે સરકારે પ્રતિબંધ લગાવ્યો છે, પોલીસે તવાઈ બોલાવી છે, કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ ચાઇનીઝ દોરી જ્યાં પણ બે રોકટોક વેચાઈ રહી છે કે જ્યાં પણ ચાઇનીઝ દોરીનું વેચાણ ખરીદ થઈ રહ્યું છે ત્યાં હવે રોક લાગે એ પણ એટલું જ જરૂરી બન્યું છે. આજ મુદ્દે વાત કરીશું, જો સંવાદદાતા અર્પિત જોડાઈ ગયો હોય તો તેમની સાથે વાત કરીશું, કારણ કે રાજ્યમાં ઠેર ઠેર ચાઇનીઝ દોરીનો આખો આ જથ્થો ઝડપાયો છે, જેની સામે હવે વધુ કડક કાર્યવાહી થાય એ જરૂરી બની ગયું છે. ઉત્તરાયણના તહેવારમાં ચાઇનીઝ દોરીની બોલબાલા વધી છે અને અનેક લોકોના તેના કારણે ગળા કપાય છે, અનેક લોકોના અકસ્માત થતા હોય છે, જે સૌથી મોટો ચિંતાનો વિષય છે. એ તહેવારનો દિવસ કોઈકના માટે મોતનું માતમ ના બની જાય, કોઈકના પરિવાર માટે, એ ધ્યાન રાખવું પણ ખૂબ જરૂરી છે. રાજ્ય પોલીસે મોટી કાર્યવાહી તો કરી છે, પરંતુ આ કાર્યવાહી પાછળ આ નેટવર્ક કેટલા સમયથી ચાલતું હતું, કોણ ચલાવતું હતું અને કેવી રીતે બે રોકટોક ચાઇનીઝ દોરી મળી રહી છે એ પણ સવાલ ઉઠી રહ્યો છે. આજ મુદ્દે વાત કરીશું, સંવાદદાતા અર્પિત મારી સાથે જોડાઈ ગયા છે. અર્પિત, કેટલા સમયથી આ ચાઇનીઝ દોરીનો આખો એ નેટવર્ક છે, પ્રતિબંધ હોવા છતાં પણ બે રોકટોકપણે ચાલી રહ્યો હતો, અત્યારે પકડાયો છે અને ચાઇનીઝ દોરીને લઈને શું નુકસાન થઈ શકે છે?
વાત કરીએ તો જ્યારે જ્યારે ઉત્તરાયણનો તહેવાર આવતો હોય ત્યારે રાજ્ય સરકાર દ્વારા પ્રયાસ કરવામાં આવતા હોય છે અને ખાસ પોલીસ પ્રશાસન પણ એ તૈયારીઓમાં લાગી જતું હોય છે કે ચાઇનીઝ દોરીનું જ્યાં જ્યાં વેચાણ થતું હોય, ઉત્પાદન થતું હોય, એમના પર સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે. થોડા સમય પહેલાં, એટલે કે લગભગ અઠવાડિયું 10 દિવસ જેટલો સમય થયો, અમદાવાદ ગ્રામ્ય એસઓજી દ્વારા પણ એક મોટું ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. એટલે એક રીતે કહેવાય કે જ્યાંથી પ્રોડક્શન થતું હતું ચાઇનીઝ દોરીનું અને એ નેટના બહાને, એટલે કે જે માછીમારવાની નેટ હોય એ પકડવા માટેના ઓથા હેઠળ આખી ચાઇનીઝ દોરીનું ઉત્પાદન થતું હતું વાપીમાં, માફ કરજો, જે કેન્દ્ર શાસિત પ્રદેશ છે ત્યાં થતું હતું, વાપી નજીક. અને વાપીના એક વ્યક્તિ હતા, એ આખું પ્રોડક્શન હાઉસ ચલાવી રહ્યા હતા. પણ એસઓજીને બાતમી મળી, સૌથી પહેલાં સાણંદમાં એક કાર્યવાહી કરવામાં આવી, અમદાવાદ ગ્રામ્યમાં, એ પછી આખો રેલો પહોંચ્યો હતો દાદરા, વાપીની નજીક એક ગામ આવેલું છે, ત્યાં આખી કાર્યવાહી કરવામાં આવી હતી અને ત્યાં 1 કરોડથી વધારેનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. ચાઇનીઝ દોરી ઉત્પાદન કરવામાં આવતું હતું એ મશીનરી પણ જપ્ત કરવામાં આવી. એક મોટી કાર્યવાહી કહી શકાય. અને કેમ એટલા માટે કે જ્યાંથી ચાઇનીઝ દોરી આવતી હતી, પ્રોડક્શન થતું હતું, ત્યાં જ છાપેમારી કરવામાં આવી, એટલે એ આખી બ્રેક લાગી ગઈ. એટલે સૌથી મોટી એક વાત કહેવાય. એ વાત માત્ર વ્યક્તિઓ માટે નહીં પણ જે અબોલા પશુઓ છે એમના માટે પણ એક મોટી રાહત કહી શકાય. કેમ કે જ્યારે પતંગ ચગાવતા હોય છે લોકો ત્યારે કોઈ પણ દોરી હોય એ વ્યક્તિ માટે સાથે સાથે અબોલા પશુ પક્ષીઓ માટે જીવલેણ સાબિત થતી હોય. જો એ લોકોને હાથ પર અથવા તો ગળાના ભાગે અથવા તો શરીરના કોઈ પણ હિસ્સામાં વાગે તો. હવે વાત ચાઇનીઝ દોરીની કરીએ તો ચાઇનીઝ દોરીમાં પ્લાસ્ટિકની મદદથી, એટલે કે પ્લાસ્ટિકની મદદથી આખી દોરીનું નિર્માણ થતું હોય, ઉત્પાદિત થતી હોય છે, એ એટલા માટે એ જોખમી બની જતી હોય છે. અને જ્યારે કોઈ વ્યક્તિ અથવા તો અબોલા પક્ષીઓ એની અડફેટે આવતા હોય અથવા તો એના સંપર્કમાં આવે છે ત્યારે એ કહેવાની જરૂર નથી કે કેટલી ઘાતક હોઈ શકે છે, કેમ કે એ પ્લાસ્ટિકથી બનેલી દોરી હોય છે. એ પ્લાસ્ટિકથી દોરી લોકો માટે એટલી નુકસાનકારક ને ભયજનક હોય છે કે જેટલા જેવા સંપર્કમાં હો એવા તરત જ, અને જ્યારે પતંગ ચગાવતા હોઈએ અને જ્યારે પતંગ હવામાં હોય ત્યારે એ ખેંચવાની વાત હોય, ખેંચવાની પરિસ્થિતિ હોય, અથવા તો જો કોઈ દોરી પતંગ, આ પતંગ કપાતી હોય અને પતંગ કપાતી કપાતી ક્યાંય પણ પડે, રસ્તા પર પડે, થાંભલા પર પડે, વૃક્ષ પર પડે, રસ્તા પર પડે, પણ એની દોરી ક્યાંક હોય રહી જતી હોય છે અને એ દોરીમાં કોઈ વ્યક્તિ અથવા તો પશુ પક્ષી અડફેટે આવે ત્યારે ખૂબ જ ગંભીર પ્રકારની દુર્ઘટના ઘટના સર્જાવાની પૂરેપૂરી શક્યતા રહેતી હોય છે. એટલે સરકાર દ્વારા પ્રયાસ કરવામાં આવતા હોય છે કે ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ લાગુ કરવામાં આવ્યો છે, એનું સખતમાં સખત અમલીકરણ થાય અને એ દિશામાં પાછલા કેટલાક દિવસોમાં એ કાર્યવાહી પણ જોવા મળે છે. ચાહે Ahmedabad હોય અથવા તો રાજ્યના કોઈ પણ હિસ્સામાં, જિલ્લામાં હોય, શહેરમાં હોય, પોલીસ દ્વારા નકલી ચાઇનીઝ દોરી પર કાર્યવાહી કરવામાં આવતી હોય છે, જથ્થો પકડવામાં આવતો હોય છે, આરોપીની ધરપકડ કરવામાં આવતી હોય છે. એટલે એના આ બધી વાતો પરથી એની સેન્સિટિવિટી સમજી શકાય છે કે કેટલી ઘાતક આ ચાઇનીઝ દોરી હોઈ શકે છે. અને એટલા માટે જ જ્યારે ઉત્તરાયણ આવતી હોય છે ત્યારે એ ઉત્તરાયણના સમયમાં રાજ્ય સરકાર દ્વારા પણ કરુણા કેર અભિયાન ચલાવવામાં આવતું હોય છે. સાથે સાથે જ્યાં જ્યાં સેવાભાવી સંસ્થા હોય અથવા તો પશુ પક્ષીઓ માટે જેટલી સંસ્થાઓ, એનજીઓઝ કામ કરતી હોય છે એ પણ કામે લાગી જતી હોય છે અને લોકોમાં અવેરનેસ ફેલાવવાનું કામ કરવામાં આવતું હોય છે. અને પાછલા કેટલાક દિવસોમાં એ પણ ધ્યાને આવ્યું છે કે લોકો સ્વયંભૂ, કેટલીક સોસાયટીઓ દ્વારા એ સ્વયંભૂ નક્કી કરવામાં આવે છે કે સોસાયટીમાં એમના કોઈ ઘરે કોઈ પરિવારજન અથવા તો કોઈ પણ વ્યક્તિ જો ચાઇનીઝ દોરી વાપરતો હશે તો એને એ ચાઇનીઝ દોરી વાપરવાથી એને સ્થગિત કરવામાં આવે છે અને સમજાવવામાં આવે છે કે ચાઇનીઝ દોરી ન વાપરવી જોઈએ.
જી
એટલે સામૂહિક બહિષ્કાર ચાઇનીઝ દોરીનો ઘણી સોસાયટીઓમાં, ઘણા શહેરોમાં, ઘણા ગામડાઓમાં થતો આવ્યો છે. એટલે આના પરથી અંદાજો લગાવી શકાય છે કે ચાઇનીઝ દોરી લોકો માટે, અબોલા પક્ષીઓ માટે કેટલીક ઘાતક સાબિત થઈ શકે છે. પણ મહદઅંશે પાછલા કેટલાક વર્ષોમાં વાત કરીએ તો ચાઇનીઝ દોરી પર જે પ્રતિબંધ છે એ પ્રતિબંધને અમલીકરણ માટેની દિશામાં જે પ્રક્રિયા અથવા તો જે કાર્યવાહી કરવાની હોય એ કાર્યવાહીમાં સફળતા પણ મળી રહી છે.
જી જી
અને એના કારણે જ 108ના જ્યારે ડેટા આવતા હોય છે ત્યારે પાછલા વર્ષોની સરખામણીમાં, હા, એ વાત અલગથી છે કે કોઈ એવી પરિસ્થિતિ, સંજોગ કે એવી પરિસ્થિતિ સર્જાય તો અકસ્માત થતા હોય, નુકસાન થતું હોય.
જી હમ
પણ ખાસ તો ચાઇનીઝ દોરીની વાત કરીએ તો લોકોમાં ધીરે ધીરે અવેરનેસ વધી છે અને અવેરનેસ વધવાના કારણે તમે જ્યારે માર્કેટમાં ચાઇનીઝ દોરી લેવા જાઓ છો ત્યારે એ આસાનીથી ઉપલબ્ધ થતી નથી.
જી
એટલે આ બતાવે છે કે ચાઇનીઝ દોરી કેટલી ઘાતક સાબિત થઈ શકે છે અને એટલા માટે જ એની સામે કડક કાર્યવાહી કરવામાં આવતી હોય છે.
જી બિલકુલ અર્પિત, આભાર આપનો. એટલે ચાઇનીઝ દોરી ખૂબ ઘાતક છે એટલા માટે જ સરકારે તેના ઉપર પ્રતિબંધ લગાવ્યો છે અને એટલે જ પોલીસે તવાઈ બોલાવી છે. જો કે એક તરફ જ્યારે ઉત્તરાયણના તહેવાર દરમિયાન ચાઇનીઝ દોરીની બોલબાલા વધી છે, એ સમયે લોકોએ પોતે પણ જાગૃત થવાની જરૂર છે, કારણ કે ચાઇનીઝ દોરીના કારણે અનેક લોકોના ગળા કપાય છે, અનેક પશુ પક્ષીઓ ઘાયલ થતા હોય છે. અને આ વખતે Ahmedabadના કેટલાક વેપારીઓએ ચાઇનીઝ દોરીનો સ્વૈચ્છિક બહિષ્કાર કર્યો છે. જેમ કે મેં પહેલા કહ્યું કે લોકો સ્વૈચ્છિક રીતે જ તેનો બહિષ્કાર કરે, સ્વૈચ્છિક રીતે જ તે ઉપયોગ ના કરે તે જરૂરી બન્યું છે. આ ચાઇનીઝ દોરી ગ્રાહકો સુધી પહોંચે તે પહેલા જ કેટલાક વેપારીઓએ સ્વૈચ્છિક રીતે ચાઇનીઝ દોરીનો બહિષ્કાર કર્યો છે, જેથી ગ્રાહકો સુધી આ ચાઇનીઝ દોરી પહોંચે જ નહીં અને લોકોના જીવ બચી શકે. કારણ કે ઉત્તરાયણનો તહેવાર એ આનંદ અને ઉત્સાહનો છે, પરંતુ તે કોઈના માટે સજા ન બને તે માટે ચાઇનીઝ દોરીનો ત્યાગ કરવો જરૂરી છે. વેપારીઓનું કહેવું છે કે આપણે વેચીએ જ નહીં તો લોકોને ખરીદવાની તક જ નહીં મળે અને એનાથી પશુ પક્ષીઓનું જીવન બચશે, લોકો ઈજાગ્રસ્ત થતા બચી જશે, ચાઇનીઝ દોરીથી કેટલાય જીવ જતા બચી શકશે. Ahmedabadના વેપારીઓએ આ બાબતે શું કહ્યું સાંભળીએ.
ચાઇનીઝ દોરી બહુ જ ખતરનાક છે અને વાપરવી ન જોઈએ એવી અમે લોકોને અપીલ કરીએ છીએ. અમારી જોડે ઘણા બધા કસ્ટમર આવે છે ચાઇનીઝ દોરી માગવા માટે, તો અમે સીધો એને એક જ જવાબ આપીએ છીએ કે લોકોના ગળા કાપવા છે કે આપણે પતંગ ઉડાવી છે, એ રીતનો મેસેજ એ લોકોને આપીએ છીએ. અને અમે સામેથી કહીએ બી છીએ કે કોઈ વેચતું હોય તો બી અમે લોકો અમને તમે લોકો અમને જાણ કરો કે એનો અમે કંઈક નિકાલ લાવીએ.
ચાઇનીઝ દોરી માટે તો એટલું ખરાબ છે કે એનાથી પશુઓનું જીવનનું, માણસોનું જીવન એ જતું રહે છે, એટલી ખરાબ દોરી આવે છે. એના માટે અમે અમારા એસોસિએશનમાં અમારા વેપારીઓને બી અમે વિનંતી કરી છે કે આ દોરી તમે વેચતા નહીં. ચાઇનીઝ આ નાયલોનની દોરી હોય છે અને એના પર જે કાટ હોય છે એ કરંટ, તમે એની દોરી કરંટ બી લાગે તો દોરી અર્થે એટલે તરત કરંટ લાગે છે, એનાથી બી મૃત્યુ થાય છે. તો લગભગ વેપારીઓને બી કહી દીધું છે, હવે 90% વેપારી નથી વેચતા, પણ 10-1% વેચાય છે, એ ખાનગી રીતે વેચાય છે અને પોલીસ એને પકડે છે. 80-90% પોલીસે બી બહુ ચાઇનીઝ દોરી પકડી છે. એટલે આની સાથે સાથે આપણે આ ચાઇનીઝ દોરી બંધ થવાથી આપણા હિન્દુસ્તાનની દોરીઓનું બહુ સારું માર્કેટ આવ્યું છે અને સારું વેચાણ આવ્યું છે.
અને અમે કોટન દોરી લેવા આવ્યા છીએ. ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ પતંગ પર સરકારે પર પ્રતિબંધ રાખ્યો છે અને જેના કારણે ઘણા બધા નુકસાન થાય છે પશુ પક્ષીઓને અને આ રસ્તા જતા વાહનોમાં લોકોના ગળા કપાય છે. તેના માટે અમે લોકો કોટન દોરી જ વાપરીએ છીએ. ચાઇનીઝ દોરી ઉપર ટોટલી અમે બધા જ ગ્રુપે પ્રતિબંધ પહેલેથી રાખ્યો છે અને અમે આજ સુધી ક્યારેય ચાઇનીઝ દોરી યુઝ કરી નથી.
આપણે દોરી લેવા માટે આવ્યા છે અહીંયા. આપણે અહીંયા કોટનની દોરી લેવા માટે આવ્યા છે. ચાઇના દોરી આપણે યુઝ કરતા નથી.
આપણે અત્યારે 4-5 ખરીદી છે.
સુરતી માંજા લીધો છે, કેમ કે ચાઇની દોરી ના લેવાય, કેમ કે પક્ષીનું ગળું કપાઈ જાય અને આપણને પણ નુકસાન થાય અગર ગળું બળું ફસી ગયું હતું, એટલે સુરતી માંજા લેવાય.
હું પણ સુરતી કોટન દોરી લીધી છે અને હું કોઈને પણ ચાઇનીઝ દોરી લેવા નહીં દઈશ.